તો તમે એમ કહેવા માગતા છો કે મારી પુત્રી ચમેલીને કશી જ સમજ નથી પડતી એમ? એ કોલેજમાં ભણે છે ને, તો કોઈ બે છોકરાઓ જોડે એની દોસ્તી હોય બી ખરી, તો એમાં કયું આકાશ તૂટી પડવાનું હતું? ઓ મેડમ, તમે આટલું હલકું કેમ વિચારતા છો? મારી પુત્રી ચમેલી છે ને બહુ હોશિયાર મળે, સમજ્યા કે? અને કોઈ બે છોકરાઓ એને ભોલવીને એનો યુઝ કરી નાખશે એવું તમે કહેવા માગતા છો? <laughs> કેવી વાત કરતા છો તમે? એ ચમેલી છે, ચમેલી કાંટાવાલા, ચંપક કાંટાવાલાની પોયડી, અને એનો કોઈ વાળ બી વાંકો કરે ને તો મેં એને ચીરીને મીઠું ભળી કાઢવા. એવી વાત કરતા છો? બીજી કંઈ વાત કરો ને યાર. <laughs> શું વાત કરો છો તમે? <laughs> મિત્રો, આ ચંપક કાંટાવાલા ચમેલીની જે કોલેજની પ્રોફેસર મેડમ તારિણી દેસાઈ હતા ને, એને મળવા ગયેલો. આપણે આગળના એક વિડીયોમાં ચંપક કાંટાવાલાની મુલાકાત દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ગાર્ડનમાં તારિણી દેસાઈ જોડે કરાવેલી. તારિણી દેસાઈને મળવા માટે ગયેલા ચંપક ગાર્ડનમાં સાફ સફાઈ કરતી ઘેલીને તારિણી દેસાઈ સમજી બેઠેલો અને એ ઘેલીને ગોટા ખવડાવવા જતા ઘેલીના ઘરવાળા ભીખાએ ચંપકને બરાબર મેથી પાક ખવડાવેલો અને ત્યાર પછી ચંપકને તારિણી દેસાઈનો પરિચય થયેલો અને ત્યારથી આ ચંપક કાંટાવાલા તારિણી દેસાઈ પાછળ પાગલ થયેલો. ગમે તેમ કરીને એકલી રહેતી તારિણી દેસાઈને પ્રેમમાં પાડવા ઉપર એ તુલ્યો હતો. એટલે એકવાર એ તારિણી મેડમને મળવા માટે વળી યુનિવર્સિટી પણ ગયેલો, પણ એ વખતે તારિણી મેડમને કંઈક તબિયત સારી નહીં રહેતી હોય એટલે આવતા નહીં હોય, એટલે એ પાછો ડીન રસિક દવેને મળવા ગયો. રસિક દવે તો હોશિયાર, ગોટા તળતા ફરસાણના વેપારી કરતા તો એ કોલેજના ડીન હોય એનું માઇન્ડ સ્વાભાવિકપણે સારું જ ચાલતું હોય ને. એટલે એણે ચંપકને વાતમાં લઈ અને એના દિલમાં રહેલા તારિણી દેસાઈ પ્રત્યેના પ્રેમની વાત જાણી લીધી. પછી તો ચંપકને તારિણી દેસાઈનું એડ્રેસ આપીને એ વખતે એમણે કાઢી મૂકેલો, પણ પછી તારિણી મેડમ જ્યારે આવ્યા ને ત્યારે રસિક દવે તારિણી મેડમને લુચ્ચા સ્મિત સાથે કીધેલું કે યાર, તમને પેલા પલળી ગયેલા કોથળા જેવા ચંપક કાંટાવાલામાં રસ છે અને અમારી જેવા એકદમ કોરા કટ રેશમી કાપડના તાકામાં સહેજે રસ નથી યાર. <laughs> શું યાર, તમારી ચોઈસ આટલી ઘટિયા હશે ને મેડમ, એવી મને ખબર નહોતી. તમે યાર બહુ કરી હવે. કારણ કે રસિક દવે પણ લટ્ટુ થયેલો. એકલી રહેતી કોઈ રૂપાળી સ્ત્રી પાછળ સ્વાભાવિક રીતે જ પુરુષોનો થોડીક અપેક્ષા રહેતી હશે.
એ વખતે તારિણી મેડમ તો કંઈ બોલેલા નહીં, પણ મગન અને નાથા જોડે આ જે ચમેલી હતી એને મિત્રતા થઈ ગયેલી, એટલે એની સાથે જ ફરતી રહેતી. એટલે વારંવાર આ તારિણી મેડમ ચમેલીને ટોક્યા કરતા કે તો એની જોડે ના ફર, એ લોકો સારા માણસો નથી, તને ફસાવીને તારી જિંદગી ખરાબ કરી નાખશે અને તું ભણવામાં ધ્યાન રાખ. આવી સૂચના એ આપ્યા કરતા. હવે સ્વાભાવિક છે કે કોલેજની અંદર ભણતી છોકરી હોય તો મેચ્યોર થઈ ગઈ હોય, એને બધી સારા નરસાની સમજ પડતી હોય અને જે કંઈ કરતી હોય એ સમજી વિચારીને જ કરતી હોય ને. અને નાથો અને મગન કંઈ બિચારા એવા માણસો તો નહોતા, કારણ કે અડધો દિવસ કોલેજ આવતા, અડધા દિવસ પછી હીરા ઘસી અને જિંદગીમાં સેટ થવા માટે સુરતની અંદર એ લોકો બે સંઘર્ષ કરી રહ્યા હતા. હવે એમના વિશે આ તારીણી મેડમ જ્યારે હોય ત્યારે આવું બધું કહ્યા કરે, એ ચમેલીને પસંદ ના આવ્યું, <laughs> એટલે એણે એના તાત ચંપક કાંટાવાલાની વાત કરી. હવે આ ચંપક કાંટાવાલા તો તારિણી મેડમને મળવાનો મોકો શોધી રહ્યો હતો, એટલે ગોટા તળતા તળતા ચંપક કાંટાવાલો નવીન પ્રકારના ગોટે ચડ્યો. <laughs> એના દિલમાં તારિણી પ્રત્યે જે પ્રેમ જમા થયેલો ને એ તરત જ ઉકળવા માંડ્યો. એટલે એ તરત તૈયાર થઈ અને ચમેલીને લઈ અને તારિણી દેસાઈના ફ્લેટ પર આવી પહોંચ્યો. <laughs> ડોરબેલ દબાવી અને તેરા પિયા ઘર આયા, હોડા મજી ટેડા પિયા ઘર આયા, એમ ગણગણ કરતો ગણગણતો કમર હલાવતો હલાવતો ઊભો રહ્યો. હવે એ વખતે 5 વાગેલા, એટલે તારિણી દેસાઈ બપોર વચ્ચે આરામ કરી અને ચા નાસ્તો બનાવીને ડ્રોઈંગ રૂમમાં આવીને બેઠેલા. હજી તો એક બિસ્કિટ ચામાં બોળીને પેલું બટકું ભરે ને ત્યાં જ ડોરબેલ વાગ્યો. એટલે એણે ઊભા થઈ અને પેલા હોલમાંથી જોયું બહાર તો ચમેલી અને ચંપક કાંટાવાલા ઊભેલા. હવે ચમેલી એના પપ્પાને લઈ અને પોતાના ઘર સુધી આવી જશે ને એવી તો એમને કલ્પના ના કરેલી. એટલે જેવો દરવાજો ખોલ્યો ને એટલે ચંપકે છાંટેલા કડક અને તીવ્ર સ્પ્રેની સ્મેલ તારિણી દેસાઈના નસકોરામાં ઘૂસી ગઈ અને આવકારની રાહ જોયા વગર ચંપક કાંટાવાળા ફ્લેટમાં ઘૂસી ગયો અને સોરી હો મેડમ, તમને અમે ડિસ્ટર્બ કર્યા હોય તો, એમ બોલતી બોલતી ચમેલી પણ ચંપકની પાછળ પાછળ જઈ અને સોફા પર બેસી ગઈ. શા માટે આવ્યા છો એનું પ્રયોજન તારિણી મેડમ પૂછે એ પહેલાં તો ચંપકે ટ્રેમાં પડેલા 3-4 બિસ્કિટ એના ઉંદરના દર જેવા મોંમાં ઠૂસાવ્યા અને ચબડ ચબડ ચાવવા માંડ્યો. <laughs> તારીણી દેસાઈને આ અડબૂથ ચંપક કાંટાવાલા અને એની મૂર્ખ છોકરી ઉપર અત્યંત ગુસ્સો આવ્યો. હવે શું કહેવું ને એ તો ઘડીક એમને સૂઝ્યું નહીં. અને ચંપક તો બિસ્કિટ ચાવતા ચાવતા હમણાં આપણે તમને જે ડાયલોગ સંભળાયો ને એ ડાયલોગ બોલતા બોલતા સવાલ ઉપર સવાલ કરવા માંડ્યો કે અમારી પોયડીને શું સમજ નથી પડતી ને તમે હું આમ કરો છો ને તેમ કરો, આવું બધું એ બોલવા માંડ્યો. એટલે તારીણી દેસાઈ કે જુઓ ભાઈ, મેં તો તમારા સારા માટે કીધું છે, તમારી બેબીના ભલા માટે મેં વાત કરી હતી, છતાં તમને ન ગમતું હોય તો હવે તમારી બેબી જાણે અને પેલા છોકરાઓ જાણે. હવે હું તમને કંઈ નહીં કહું, પણ તમે અત્યારે ને અત્યારે અહીંથી નીકળો, હવે તમે જઈ શકો છો. તારીણી દેસાઈએ તો રજા આપી દીધી. હવે ચંપકને તારીણી દેસાઈની વાત સાંભળી અને મૂંઝારો થયો, કે મૂંઝાવા લાગ્યો કે સાલું શું વિચાર્યું હતું અને શું થઈ ગયું. <laughs> ચંપકે વિચારેલું કે હું ફરિયાદ કરીશ ને એટલે તારીણી દેસાઈ મારી માફી માગશે, પછી હું માફી આપીને ઉપકાર કરીશ ને એ ઉપકારના ભાર તળે એના દિલમાં ભાવ જાગશે અને ભાવ જાગશે એટલે એનો સ્વભાવ બદલાશે અને સ્વભાવ બદલાશે એવી અપેક્ષા રાખતા ચંપકને અહીંયા તો સ્વભાવ બદલાવાને બદલે પેલીના હાવભાવ બદલાયા અને પેલી હવે જાવ જાવ કરવા માંડી. એટલે ચંપક આજે તારી મેડમના દિલના દરવાજા ખુલે નહીં ને તો તોડવા માગતો હતો અને એ માટે હાથ જોડવા પડે ને તો હાથ પણ જોડવા માગતો હતો, પણ તારિણી મેડમને કોઈ પણ હિસાબે એ છોડવા માગતો નહોતો. <laughs> એટલે એણે ચમેલી હતી એ તારિણી મેડમનો ગુસ્સો જોઈ અને તરત ઊભી થઈ ગઈ અને બોલી, પપ્પા પપ્પા ચાલો આપણે જઈએ, તમે મેડમને સોડી બોલી દેવું. <laughs> એમ કરીને એ ગભરાઈ ગઈ. ચંપક તો એ જોઈ એનું હૈયું હાથમાં ના રહ્યું ભાઈ, કારણ કે આજે એને આજની મુલાકાતમાં એને કંઈક ફેંસલો કરવો પડે એમ હતો, કંઈક નિર્ણય લેવો પડે એવું હતું. એટલે એણે ચમેલીને આગળ આવીને કીધું કે તું છે ને જરા બહાર વેટ કર ને, મારે મેડમ જોડે એક બે વાત કરવી છે. એટલે તરત તારિણી મેડમ ચમક્યા, ઓ કાંટાવાલા કે લોટાવાલા જે હોય તે, મારે છે ને તમારી એક બે વાત શું એક શબ્દ પણ સાંભળવો નથી. Get out from my house. તમારી હિંમત કેવી રીતે થઈ અહીંયા સુધી પહોંચવાની? જાઓ છો કે હમણાં વોચમેનને બોલાવીને ધક્કા મારીને કઢાવડાવું? તારિણી મેડમ તો ગુસ્સે થઈ ગયા એકદમ. તારિણી મેડમ ગુસ્સે થયા ને એટલે ચંપકનું મોઢું કાળું મેસ થઈ ગયું, કારણ કે એને તો આજે કંઈક વાત કરી અને ફેંસલો લાવવો જ પડે એમ હતો. એટલે એણે મેડમને ઊભા થઈને કીધું, કશો વાંધો નહીં મેડમ, તમે એક સજ્જન માણસનું અપમાન કરી રહ્યા છો, સજ્જન પુરુષનું અપમાન કરી રહ્યા છો. મેં તો તમને મદદ કરવાની ભાવના ધરાવતો છું, કારણ કે તમે જીવનમાં એકલા છો તો સફળમાં સાથ મળી રહે, પણ તમે તો અજાણતા જ તમારા ભાગ્યને ઠોકર મારી બેઠા. આટલું કઠોર વર્તન કરશો ને એવી અપેક્ષા નહીં ઉઠી. મેડમ, કોઈનું દિલ તોડીને તમે ક્યારેય સુખી નહીં થાઓ. તમે ખીલીને કરમાઈ ગયેલું ફૂલ હોવા છતાં મેં તમને સૂંઘવા તૈયાર હતો, પણ ચંપકે તો એને આવડે ને એવી ઉપમાઓ વડે એના દિલમાં વહેતા વહેણની વાત ચમેલીની હાજરીમાં જ કહી દીધી. અને જાણે કડવો ઘૂંટો ગળતો હોય ને એમ પેલું બિસ્કિટ ગળી ગયો. પોતાને ખીલીને કરમાઈ ગયેલું ફૂલ કહેનાર ફરસાણના વેપારીની વાત સાંભળી અને તારીણીની આંખમાંથી તણખા ઝર્યા. ગુસ્સાથી એ ધ્રુજવા લાગી. એને શું કહેવું ને એ ઘડીક સમજ ના પડી. ચંપકને કેટલી અને કેવી ગાળો દેવી એનો નિર્ણય એનું મગજ લઈ શકતું નહોતું, કારણ કે ખૂબ ગુસ્સો આવી ગયેલો. ચમેલી પણ કંઈક વિચિત્ર નજરે ચંપકને તાકી રહી, એટલે ચંપકે તરત એને બહાર જવા માટે ફરીવાર ઈશારો કર્યો, કારણ કે ચંપક આજે એના દિલની લાગણીઓ રજૂ કરી અને પ્રેમની માંગણીઓ કરવા ઉપર તુલ્યો હતો, પણ એ ઘર ભૂલ્યો હતો એની એને ખબર નહોતી, કારણ કે એ પ્રેમમાં પડ્યો નહોતો, એ પ્રેમમાં ખાબક્યો હતો. ચમેલી તો ડોક નીચી નમેલી રાખી અને બહાર નીકળી ગઈ. અને અહીંયા ઓંક ઓંક કરતા પાડા ઉપર તરાપ મારવા માટે તૈયાર થયેલી સિંહણ હોય ને એમ તારીણી દેસાઈ ચંપકને તાકી રહેલી. એની આંખમાં જે આગ પ્રગટ થઈ હતી ને એ આગની પરવા કર્યા વગર એનું દિલ હરવા માટે ચંપક હસ્યો અને બોલ્યો, જુઓ મેડમ, એમ ગુસ્સો કરવાથી પરિસ્થિતિ બદલાઈ નહીં જાય. મેં તમને એકદમ સાચો પ્રેમ કરતો છું, પણ તમને મારા આ શરીર પ્રત્યે અણગમો હોય તો તમે બી એટલા યંગ નહીં મળો. પરસ્પર આપણે એકબીજાની એટલી ખામી તો ચલવી લેવાય. મેં તમને એકદમ સાચો લવ કરતો છું, તમારા માટે જાન બી કુરબાન છે. લવ છે તો છું, લવ છે તો છે. હવે યાર મેડમ, તમે એની ચિંતા ના કરો. તમે એકવાર મારી જોડે હા પાડી દેવું, મેં તમને કોઈએ બી નહીં આપ્યો હોય ને એવો સંતોષ આપવા, જિંદગીમાં તમને કોઈએ બી નહીં આપ્યો હોય, મેં તમને મારા દિલમાં સ્થાન આપી દીધું છે, એટલે આ બધું તમને કીધું છે. હવે તમે ના નહીં પાડતા પ્લીઝ. ચંપકે એના દિલની વાત તારીણી મેડમને કહી દીધી.
હવે તારિણી મેડમનો તો ગુસ્સો ફાટફાટ થવા લાગ્યો. જો એમની પાસે બંદૂક હોત ને તો બંદૂકની બધી જ ગોળીઓ એ ચંપકના દિલમાં ધરબી દે. ચાલો, શું સમજતો હશે આ લબાડ? પોતાના જેવી પ્રોફેસર આગળ પ્રેમની વાત કરતા આને લાજ કે શરમ કંઈ જ આવતું નથી. નાલાયક સાલો, હરામી કૂતરો, ફરસાણનો વેપારી, ગોળમટોળ અને મૂર્ખ છોકરીનો બાપ, સાલો પલળી ગયેલો કોથળો. તારિણી મેડમને રસિક દવેએ ચંપક માટે જે ઉપમા પલળી ગયેલો કોથળો પ્રયોજેલી ને એ યાદ આવી ગઈ અને એનું મગજ ફાટફાટ થવા લાગ્યો. ગુસ્સે થઈ ગયા, કારણ કે સ્વાભાવિક છે કે આવી વાત કરે એટલે ગુસ્સે થઈ જ જાય ને. એટલે ચંપક વિચારવા લાગ્યો, તારિણીની પણ વિચાર કરી રહી છે, મારી વાત પર વિચાર કરી રહી છે અને એ મારા પર ચોક્કસ મળી રહી છે. ચંપકને એવું લાગ્યું, કારણ કે તારિણી ગુસ્સે થઈને આમ કંઈ બોલી ન શકે ને ઘડીક, એટલે ચંપક એવું વિચારવા લાગ્યો કે એને પણ હવે કંઈક હા પાડવાની તૈયારીમાં છે એમ. એટલે એ તરત જ તારિણીનો આમ હાથ પકડવા માટે આગળ વધ્યો. એટલે મૌન છે ને, મૌન ક્યારેક મૂક સંમતિ માની લેવામાં આવતું હોય છે. કોઈક બાબતમાં આપણે મૌન રહીએ કે જવાબ ના આપીએ તો આપણા મૌનને આપણી મૂક સંમતિ સમજી લેવામાં આવતી હોય છે. એ વાત જાણતી તારિણી તરત જ રસોડા તરફ દોડી, કારણ કે એણે વિચારી લીધું કે હવે જો હું કંઈ નહીં કરું ને અને કંઈ બોલીશ નહીં ને તો આ રાસ્કલ સાલો આગળ વધતા નહીં અચકાય એમ. એટલે એણે રસોડા તરફ દોટ મૂકી. એટલે ચંપક શું વિચારવા મળ્યો ખબર? જોયું કેવી શરમાઈ ગઈ, શરમાઈ ગઈ ને, વાત સાંભળીને શરમાઈ ગઈ. બેટા ચંપક, ટેટવા શિકાર કરી જ લાખ્યો. હવે તો આજે છે ને એક બે કિસ કરી લ્યો, આગળનો પ્રોગ્રામ આપણે પછી ગોઠવવું. એવું વિચારી અને ચંપક પણ રસોડા તરફ ગતિમાન થયો. તારિણીને પોતાની બાહોમાં લઈને ચૂમવા ઉતાવળા થયેલા ચંપકને એકાએક ઘૂમવાનો વારો આવશે ને એવી ખબર નહોતી. રસોડાની રાહોમાં રસ ટપકાવતા ચંપકના કપાળમાં રસોડામાંથી વછૂટેલી સાણસી ધડીંગ લઈને ભટકાણી. ઊંધા ત્રિકોણ જેવું ચંપકનું માથું ભમવા માંડ્યું અને સાણસીની પાછળ પાછળ વાટકાઓ પણ વછૂટ્યા. ચંપકના દિલમાં પ્રગટેલો પ્રેમ હવાના ઝોકાથી દીવો ઓલવાઈ જાય ને એમ તરત ઓલવાઈ ગયો. અને તારિણી માની નથી ને એમ ચંપક માને ને એ પહેલા તારી માને એવી ગાળે તારિણીના ગળામાંથી ગતિ કરી, કારણ કે તારિણીએ ગુસ્સે થઈ અને હુમલો કરવાનું ચાલુ કર્યું હતું. ગાળે ગતિ કરીને એટલે ચંપકની મતી ફરી. તરત જ એણે યુટર્ન માર્યો અને બારણા તરફ ભાગવા માંડ્યો. હવે ચંપક ભાગ્યો ને એટલે તારણીએ તરત જ વેલણ ધારણ કરી અને ચંપકનું મારણ કરવાની તૈયારી કરી. સોફા આગળથી ભાગતા મદનિયા જેવા ચંપકના હાથ ઉપર, માથામાં, પીઠ ઉપર વેલણ અને ગાળોનો વરસાદ વરસ્યો. એટલે ચંપક તો ભાગવા ગયો પણ ખરેખરનો માર એને પડવા માંડ્યો. એટલે ચંપકે બારણામાંથી બહાર નીકળી અને ગાડી ચોથા ગેરમાં નાખ્યો અને ફ્લેટમાંથી બહાર નીકળી એટલે તરત જ દાદર હતો. દાદરના પગથિયાઓએ એની છાતી ઉપર ચંપકના પગોનો ભાર ઝીલવા માટેનો ઇનકાર કર્યો હોય કે પછી ચંપકે જ પગોને છલાંગ મારવાનો આદેશ આપ્યો હોય એ રામ જાણે, પણ ચંપક ઢગલો થઈ અને દાદરમાં ગોળ મટોળ થઈને પડ્યો. ચંપક ભાગ્યો અને તારીણી મેડમ પાછળ દોડી અને સાલા હરામી, રાસ્કલ, નાલાયક, શું સમજે છે તારા મનમાં? તારી જેવા લબાડ સાથે હું પ્રેમમાં પડું એમ? સાલા હરામી, સાલા ફરસાણના વેપારી, સાલા પલળી ગયેલા કોથળા, નાલાયક, એમ કરીને બરાડા પાડી અને વિફરેલી વાઘણની જેમ ચંપક ઉપર તૂટી પડ્યા. ઓ મેડમ, તમે એમ નહીં સમજો, એ તમે મારવાનું બંધ કરો. ઓ મેડમ, તમે ગાળો નહીં આપો, ઓ મળી ગયો રે, એમ ચંપક તો બરાડા મીડ્યો પાડવા. એટલે ચમેલી તરત જ દોડાદોડ ઉપર આવી અને એણે તારિણી મેડમના હાથ પકડી લીધા. મેડમ, મારા પપ્પાથી કંઈ ભૂલ થઈ ગઈ હશે તો એમના વતી મેં માફી માગતી છું, પ્લીઝ તમે એમને નહીં મારતા. ચમેલીની આંખમાં આંસુ સાથે કરેલી વિનવણીથી તારિણી મારીણી મટ્યા અને ગરજી ઉઠ્યા, ઉપાડ તારા બાપને અહીંથી અને લઈ જા ઘરે, એને પૂછજે શા માટે મેં એને માર્યો છે, તારો બાપ નાલાયક છે અને હવે પછી કોઈ દિવસ મને મળવાની કોશિશ કરી છે ને તો જીવતો નહીં છોડું. એમ તારિણી મેડમ ગુસ્સાથી લાલ પીળા થતા થતા ફ્લેટમાં જતા રહ્યા અને બહારનું ધડામ લઈને બંધ કરી દીધું. ચમેલીએ ચંપકને માંડ માંડ ઊભો કર્યો. ચંપકે ગળોટિયું ખાય અને પેન્ટ અને શર્ટ બંને બગાડી મૂક્યા હતા, તો પણ ચમેલીએ એમનું મોઢું ના બગાડ્યું, કારણ કે આખરે તો ચંપક એનો બાપ હતો ને. પપ્પા ટમાડે છે ને એમની જોડે બબાલ કરવાની જરૂર નહીં હતી, એ લેડીઝ છે ને એટલે તમે માડ ખાઈ લીધો હશે, બાકી કોઈની તાકાત નહીં ઉઠી કે તમને આંગળી પણ અડાડે. ચંપકને પાછું ચમેલી એ સારું લગાડ્યું. સ્કૂટરની પાછલી સીટ ઉપર ચંપકને બેસાડી અને ચમેલીએ લીવર આપ્યું સ્કૂટરને, એટલે પાછલી સીટ ખાલી ચીકણી થઈ ગઈ. ચંપકને પાછળ બેસાડેલો, ચમેલી બ્રેક મારે એટલે ચંપક આગળ તરફ લસરે અને લીવર આપે એટલે ચંપક પાછળ તરફ લસરે, પણ પેલું સ્પેર વ્હીલ હોય ને પાછળ સ્કૂટરમાં, એટલે ચંપક પડી જતો અટકેલો.
જ્યારે ભાગવાનું હતું ને ત્યારે પેટમાં ગડબડને કારણે બિચારો ચંપક થોડો કંટ્રોલ નહીં રાખી શકેલો અને થોડુંક ચરકી જવાયેલું, એટલે સ્કૂટરની સીટ પણ ચીકણી થઈ ગયેલી. ઘરથી થોડેક દૂર ચંપકે સ્કૂટર ઊભું રખાવ્યું અને નીચે ઉતરી અને દુકાનની બાજુમાં દાદર હતો ને દાદર ચડી અને સીધો જ શરીરના શુદ્ધિકરણ માટે બાથરૂમમાં ઘૂસી ગયો. ચંપક આજે એના કમર નીચેના ભાગથી થોડો નારાજ હતો, કારણ કે જ્યારે ભાગવાનું હતું ને ત્યારે એ ભાગે એને સાથ આપ્યો નહોતો. કપડાં બદલીને ચંપક નીચે આવ્યો ને ત્યારે ચમેલી દુકાનમાંથી પાણીની ડોલ લઈ અને સ્કૂટર સાફ કરતી હતી અને સ્કૂટરની પાછલી સીટ ઉપર કબૂતર ચરકી ગયું હોવાનું બાનું એણે ગોટા તળતા કારીગરના ગળે માંડ માંડ ઉતાર્યું હતું. અને ત્યાર પછી ચંપક અને ચમેલી ફેમિલી ડૉક્ટર પાસે ગયા. એક્સિડન્ટ થયું હોવાનું ફેમિલી ડૉક્ટરને ગળે ઉતર્યું નહીં, છતાં થોડું ઘણું અર્ધ સત્ય અને અષ્ટમ પષ્ટમ સમજાવી અને સારવાર લઈ અને બંને બાપ દીકરી ઘરે આવ્યા. ત્યારે ચમેલીની મમ્મી હંસા તરત હરકતમાં આવી. ઓ, કોને માર્યો, કોણે ફટકારી કાઢ્યો, આવી દશા કોણે કરી અને આ તમને શું થઈ ગયું? એમ એને હરકતમાં આવીને રાડારાડી કરી મૂકી ઘડી. પણ ચંપકે એને કંઈ કંઈ એટલે કંઈ જવાબ આપ્યો નહીં, કારણ કે જવાબ આપવા જેવું ચંપક પાસે કંઈ હતું નહીં. એટલે ચંપકને તારીણી દેસાઈની આ મુલાકાતમાં મેથી પાક મળ્યો અને તારીણી દેસાઈએ બરાબરનો એને ફટકાર્યો, કારણ કે કાચું કાપવા જતા તો ભાઈ આવું જ થાય ને. તો મિત્રો, આ હતી આજની વાર્તા કેમ ફટકાર્યો ચંપકને. તો આશા રાખું કે તમને આ વાર્તા જરૂર પસંદ આવી હશે. મિત્રો, ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો અને વાર્તા સાંભળી અને વાર્તા કેવી લાગી એની કોમેન્ટ પણ અવશ્ય કરજો મિત્રો, અને આપના મિત્ર વર્તુળમાં આ વાર્તાને શેર પણ કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.